નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષામાં આકૃતિ વિભાગમાં પ્રકરણ 7 દર્પણ પ્રતિબિંબ આકૃતિ શોધો, એની અંદર પાર્ટ 1ની અંદર આજે આપણે પરીક્ષામાં પૂછાયેલી 10 આકૃતિઓની આજે ચર્ચા કરવાના છે. મિત્રો, અહીં આપણે ચિત્ર પરથી ખબર પડે છે કે આ જળ પ્રતિબિંબ છે. ઉપરનું જે ચિત્ર છે એનું નજીકમાં જળમાં કેવી રીતે પ્રતિબિંબ મળે છે, એ સિવાય આપણે દર્પણ કઈ બાજુ રાખેલું છે એના આધારે આપણે એ પ્રતિબિંબ કેવું મળે છે આજે સમજવાના છીએ. પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે મિત્રો અત્યારે જ અમારી આ ચેનલ અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો. ખાસ સમજીએ મિત્રો કે દર્પણ પ્રતિબિંબ એટલે શું. પરીક્ષાની અંદર દર્પણ કઈ બાજુ રાખેલું છે તમારે ખાસ સમજવાનું છે. અહીંયા આપણે એક બે ઉદાહરણ સમજશું. તો આ એ છે, તો એને દર્પણ અહીંયા રાખેલું હોય, આ રીતે દર્પણ રાખેલું હોય તો અહીંયા તમારે બાજુમાં એનું પ્રતિબિંબ આ રીતનું એ મળશે. જો દર્પણ અહીંયા રાખેલું હશે, અહીંયા દર્પણ રાખેલું હશે તો એનું પ્રતિબિંબ નીચે મળશે. નીચે કેવી રીતે મળે છે? તો જે નજીક હોય દર્પણની ભાગ એ નજીક મળશે અને દૂર હશે દૂર જશે. એવી રીતે અહીંયા આપણે બી છે, તો દર્પણ અહીંયા રાખેલું હોય તો અહીંયા જે એનો જમણી બાજુનો ભાગ છે એ ડાબી બાજુ થઈ જશે, ડાબી બાજુનો ભાગ છે જમણી બાજુ થઈ જશે. અહીંયા જે વળાંકવાળો ભાગ છે એ જમણી બાજુનો છે તો એનો પ્રતિબિંબમાં ડાબી બાજુ થઈ જશે અને જે ઊભો ભાગ છે એ ડાબી બાજુ છે તો અહીંયા જમણી બાજુ થઈ જશે મિત્રો. અને નીચે જો દર્પણ રાખવામાં આવે તો ખાસ એના જેવું જ એ પ્રતિબિંબ મળે છે. તો ખાસ મિત્રો આ વિડીયોની અંદર ખાસ આપણે એ સમજવાના છે કે દર્પણ કઈ બાજુ રાખવામાં આવેલું છે. એ સિવાય 0થી 9 અંક સુધી દર્પણમાં કેવી રીતે દેખાશે, બરાબર, અને અહીંયા જો નીચે દર્પણ રાખવામાં આવે તો કેવી રીતે દેખાશે, આ વસ્તુ આપણે ખાસ સમજવાના છે મિત્રો. અને આનો ખાસ અભ્યાસ કરશો. આકૃતિ 1 જોઈશું મિત્રો. અહીંયા પ્રશ્ન આકૃતિ આપેલી હોય છે. આ પ્રશ્ન આકૃતિ ખાસ તમારે સમજવાની. અહીંયા આપણે આગળની સ્લાઇડમાં જોયું કયો અક્ષર એને દર્પણમાં કેવી રીતે દેખાશે. અહીંયા FAN આપેલું છે અને દર્પણ અહીંયા આપેલું છે. મિત્રો, અહીંયા દર્પણ ખાસ તમારે જોવાનું કે પરીક્ષામાં દર્પણ કઈ બાજુ આપેલું છે. જો તમે અહીંયા દર્પણ આપેલું હોય અને અહીંયા નીચેનું પ્રતિબિંબ શોધશો તો તમારો જવાબ ખોટો પડશે. અને બીજું કે ખાસ જ્યારે પણ તમે પરીક્ષાની અંદર આ પ્રકારના પ્રશ્નોનો જવાબ લખો ત્યારે ખોટી આકૃતિઓ ખાસ કાઢવાની. એટલે અહીંયા આપણે દર્પણ આ બાજુ છે તો અહીંયા આપણે દર્પણમાં નજીકમાં સૌથી છેલ્લો અક્ષર એન છે તો ડાબી બાજુ છે જમણી બાજુ થશે અને જમણી બાજુ છે ડાબી બાજુ થશે. તો અહીંયા જમણી બાજુ એન આપેલો છે તો એ ડાબી બાજુ થઈ જશે, બરાબર ને? તો અહીંયા ડાબી બાજુ એન કેમાં છે? તો ડાબી બાજુ એફ છે, એટલે આ આકૃતિ ખોટી થશે. અહીંયા ડાબી બાજુ છે એ ડાબી બાજુ છે, અહીંયા ડાબી બાજુ ઊંધો એફ છે, એટલે આ આકૃતિ ખોટી. મિત્રો, ખાસ આ રીતે તમે પરીક્ષામાં ખોટી આકૃતિઓ કાઢતા જશો તો સાચી આકૃતિ સુધી તમે પહોંચી શકશો. હવે આપણે એનનો જોઈએ તો એનનો ભાગ આ બરાબર છે, એનનો ભાગ આ બરાબર છે. બીજો એ, તો એ છે તો એનું પ્રતિબિંબ આ બાજુ એના એ જ જેવું મળશે, બરાબર? અને અહીંયા એ ઊંધો થઈ ગયો છે, એટલે એનો અર્થ એવો થયો કે આ આકૃતિ ખોટી છે. તરત જ આપણને સાચો જવાબ મળી ગયો. અહીંયા આકૃતિ બી આપણને જવાબ મળશે.
હવે આપણે હેરીબેનને પૂછીએ કે હેરીબેન, આપણનો સાચો જવાબ છે કે ખોટો છે? તો તરત અરે વાહ, સરસ, આપણો જવાબ સાચો છે. આકૃતિ નંબર 2 જોઈએ મિત્રો. અહીંયા 3 અંક આપેલો છે અને દર્પણ છે એ જમણી બાજુ આપેલું છે. તો અહીંયા આપણે ખાસ એનો મરોડ જોઈએ, કયો ભાગ કઈ બાજુ છે. દર્પણની નજીકમાં જે ભાગ છે મરોડવાળો છે અને આ બાજુ આડો ભાગ છે. તો આપણે આ બાજુનો ભાગ છે એ જમણી બાજુ છે, તો અહીંયા ડાબી બાજુ થઈ જશે. તો અહીંયા આપણે એ વસ્તુ અહીંયા આપણે દોરીને સમજીએ. તો અહીંયા આ રીતે 3 છે, તો એને દર્પણમાં પ્રતિબિંબમાં જોવા જઈશું તો આ રીતે ઊંધું પ્રતિબિંબ આપણને મળશે. બરાબર છે. અહીંયા આપણે દર્પણ ગોઠવી લઈએ તો આ રીતે 3 આપણને મળવાના છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે ભાઈ જમણી બાજુનો ભાગ છે ડાબી બાજુ, ડાબી બાજુનો ભાગ જમણી બાજુ. જમણી બાજુનો ભાગ ડાબી બાજુ થઈ જાય તો કેવો ભાગ થશે? તો આપણે ઉપરનો ભાગ અહીં સમજીએ તો આ લાગે છે, આ તો આડો થઈ ગયો, ખોટો પડશે, અને આ તો એના જેવો જ થઈ ગયો, એ પણ ખોટો થશે. અહીંયા જમણી બાજુ થયો, ડાબી બાજુ થયો છે, પણ જે ઉપરનો ભાગ છે નીચે જતો રહ્યો છે, એટલે આ પણ આકૃતિ ખોટી પડશે. તો આપણો સાચો જવાબ આપણને એ મળે છે. તો આપણે હેરીબેનને પૂછીએ આપણો જવાબ સાચો છે કે ખોટો છે? તો હેરીબેન આપણને જવાબ આપશે. આકૃતિ 2, અરે વાહ, આપણો જવાબ સાચો છે. આકૃતિ 3 જોઈએ મિત્રો. અહીંયા જે આકૃતિ પ્રશ્ન આકૃતિ આપેલી છે, દર્પણ છે એ જમણી બાજુ છે. તો આપણે સૌથી પહેલા જમણી બાજુ દર્પણની નજીક કયો ભાગ આવે છે? તો અહીંયા આપણે જોઈએ તો એક આ ઘાટું ટપકું છે એ દર્પણની નજીકમાં છે, તો અહીંયા જમણી બાજુ છે, તો અહીંયા ડાબી બાજુ થઈ જશે. તો ડાબી બાજુ ઘાટું ટપકું કેમાં છે? તો આમાં છે, આમાં નથી, એટલે ખોટો થઈ ગયો. આમાં છે, આમાં છે. ચલો મિત્રો, હવે બીજી વસ્તુ જોઈએ. તો અહીંયા જે ભાગ ઉપર છે એ ભાગ આ બાજુ છે, તો અહીંયા જ્યારે દર્પણમાં જોવા જઈશું તો આ રીતે જોવા મળશે. તો એવો ભાગ ક્યાં મળશે? તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો આ ભાગ તો ઘાટો છે એટલે ખોટી થઈ ગઈ. આ પ્રમાણે જોવા જઈએ તો આપણને આ ભાગ સીધો જ છે એટલે એ પણ ખોટી થશે. તો આ બાજુ આપણને આ ડી જવાબ મળશે. આપણે હેરીબેનને પૂછી લઈએ કે એનો જવાબ સાચો છે કે ખોટો છે. તો આકૃતિ 3નો જવાબ ડી જવાબ મળે છે. અરે વાહ, સરસ. હવે આકૃતિ 4 જોઈએ મિત્રો. આપણે હેરીબેનને પહેલા બોલાવી લઈએ, શું કેવું થાય છે પછી આપણે સમજીએ. હેરીબેન આવે છે. હેરીબેન કહે છે આકૃતિ 4નો જવાબ બી આવે છે. આપણે સમજીએ મિત્રો, અહીંયા પ્રશ્ન આકૃતિ આપેલી છે અને આ દર્પણ છે. હવે દર્પણની નજીકમાં જે ભાગ છે, આપણે બધી જ બાબતો નહીં જોઈએ તો થોડીક બાબત પહેલા સમજીએ કે દર્પણની નજીક છે આપણને ઘાટા 4 ટપકા છે, એ કઈ બાજુ છે? દર્પણમાં અહીંયા આકૃતિમાં જમણી બાજુ છે, તો દર્પણમાં ડાબી બાજુ થઈ જશે. ચલો ડાબી બાજુ તો અહીંયા તો નથી, બરાબર, અહીંયા છે, અહીંયા નથી, અહીંયા છે. ચલો બીજી વસ્તુ જોઈએ.
તો ઉપર ત્રણ ગુણાકારની નિશાની, ચોકડીની નિશાની છે, તો ત્રણે ત્રણ ચોકડીની નિશાની રહેશે. તો આપણને એ અને સી તો નીકળી ગઈ. તો ત્રણે ત્રણ ચોકડીની નિશાની જોવા જઈએ તો અહીંયા બીમાં છે અને અહીંયા તો વત્તાકારની નિશાની છે. તો આપણને આ જવાબ 7 બી જવાબ આપણને સાચો મળશે અને ડી છે આકૃતિ ખોટી થશે. તો આકૃતિ 4નો આપણને જવાબ બી મળ્યો છે. આકૃતિ 5 જોઈએ મિત્રો. આપણે પહેલા હેરીબેનને બોલાવી લઈએ, શું કેવું થાય છે પછી આપણે સમજીએ. તો આકૃતિ 5નો જવાબ હેરીબેન શું આપે છે? અરે વાહ, ડી જવાબ આપે છે. હવે આપણે સમજીએ. અહીંયા જે આકૃતિ આપી છે એની જમણી બાજુ દર્પણ છે. મિત્રો ખાસ સમજજો, પરીક્ષાની અંદર નીચે દર્પણ આપ્યું હોય તો આ પ્રમાણે જવાબ નહીં આવે, તો એનો પ્રતિબિંબ આપણને નીચે મળશે, જેને જલ પ્રતિબિંબ આપણે કહીએ છીએ. તો ડી જવાબ કઈ રીતે આવે છે? જમણી બાજુ આપણે સમજીએ તો અહીંયા જે નિશાની આપેલી છે એ નિશાની પરીક્ષામાં ખાસ સમજજો મિત્રો. અહીંયા એક આપણે ઉદાહરણ સમજીએ. જે ભાગ ડાબી બાજુ નીચે હશે એ જમણી બાજુ ઉપર છે, તો એ ભાગ દર્પણની અંદર ઊંધો થઈ જશે આ રીતે, બરાબર ને? એ ભાગ ડાબી બાજુ નીચે છે તો જમણી બાજુ આ રીતે થઈ જશે, બરાબર? એટલે આ રીતે આપણે સમજવાનું. તો અહીંયા આપણે ખાલી એક જ મુદ્દો પકડીશું, આપણે ગોળ રાઉન્ડ છે, બરાબર? તો આ કઈ બાજુ છે? જમણી બાજુ. તો કઈ બાજુ થઈ જશે? ડાબી બાજુ. તો અહીંયા ડાબી બાજુ વત્તાકાર નિશાની છે, ડાબી બાજુ આ અલગ નિશાની છે, અહીંયા નીચે આવી ગયું છે, તો આ જવાબ પણ ખોટો. ત્રણ આકૃતિ ખોટી થઈ ગઈ, તો આપણો સાચો જવાબ ડી મળે છે, બરાબર ને મિત્રો? પરીક્ષામાં ખાસ ધ્યાન રાખજો, એક જ મુદ્દા પરથી તમને જવાબ મળશે અને ખોટી આકૃતિ આપણે કાઢતા જવાનો. આકૃતિ નંબર 6 જોઈએ મિત્રો. ખાસ અહીંયા 6 નંબરની આકૃતિ એવી છે કે આપણને પહેલા તો ભૂલ ભૂલામણી જેવું લાગે, પણ પછી ધ્યાન રાખીએ તો આપણને ખબર પડી જશે. અહીંયા આપણે દર્પણ જમણી બાજુ રાખેલું છે, તો આપણે એક જ ચોરસ પકડીશું, બરાબર ને? આ ચોરસ આ રીતે આપેલું છે, તો આ રીતે આપણે સમજીએ એક જ ચોરસ. તો એક ચોરસની અંદર કેવું છે? તો આ ભાગ ખાલી છે અને આ ભાગ ઘાટો છે. તો આ જ વસ્તુ શું થવાની છે કે આ જે ભાગ ખાલી છે આ બાજુ આવી જશે અને ઘાટો ભાગ છે અંદર જતો રહેશે. તો ઘાટો ભાગ અંદર કઈ બાજુ થશે? તો અહીંયા અલગ છે, અહીંયા અલગ છે, અહીંયા બરાબર છે, અહીંયા ચારે ચાર તે ખોટા થશે. આ નીચે ઘાટો થયો અને આ નીચે ઘાટો થયો. તો સાચો જવાબ આપણને બી મળે છે. આપણે હેરીબેનને બોલાવીને પૂછી લઈએ કે સાચો જવાબ બી મળે છે કે નહીં. અરે વાહ, સરસ, આપણો જવાબ સાચો છે. આકૃતિ નંબર 7 જોઈએ મિત્રો. 7 નંબરની આકૃતિ એકદમ સહેલી છે. તમે કહેતા હોય તો હેરીબેનને પહેલા બોલાવી લઈએ. ચલો બોલાવી લઈએ હેરીબેનને. હેરીબેન શું જવાબ આપે છે? આકૃતિ 7નો જવાબ હેરીબેન આપે છે સી જવાબ આપે છે. ચલો આપણે સમજીએ. અહીંયા મિત્રો આગળ આપણે પ્રથમ આપણે અક્ષરો જોયા હતા, અહીંયા આપણે આ ઝેડ અક્ષર બને છે, બરાબર? તો આપણે આ રીતે ઝેડ અક્ષર બને છે, તો એને આપણે શું કરીશું? તો જમણી બાજુ દર્પણ છે, તો આ રીતે એનો દિશા બદલાઈ જશે.
ડાબી બાજુ જમણી બાજુ થશે ને જમણી બાજુ ડાબી બાજુ થશે, બરાબર? તો આવી આકૃતિ ક્યાં મળે છે? તો ચલો, તો આ તો એના જેવી જ છે, તરત ખોટી, આ પણ ખોટી, આ બે હોઈ શકે, બરાબર? ચલો, હવે અહીંયા તીર છે, એ આકૃતિની અંદર ડાબી બાજુ છે, તો અહીંયા કઈ બાજુ જશે? જમણી બાજુ. ચલો, અહીંયા જમણી બાજુ જાય છે, અહીંયા તીર છે બદલાઈ ગયું છે, એટલે એ પ્રમાણે આપણો જવાબ સી સાચો મળે છે. હેરીબેન સાચા છે. આકૃતિ નંબર 8 જોઈએ. હવે આ 8 નંબરની આકૃતિ મિત્રો ખાસ સમજજો. દર્પણ ક્યાં છે? દર્પણ નીચેના ભાગમાં છે, બરાબર ને? એટલે જેમ પાણીમાં આપણું પ્રતિબિંબ મળે એવી આકૃતિ એ મળવી જોઈએ. હવે આ રીતે નીચે દર્પણ હોય ત્યારે તમારે જમણી બાજુ નહીં વિચારવાનું, ત્યારે શું વિચારવાનું? જે નજીક હોય નજીક આવશે ને દૂર હશે દૂર આવશે. એટલે બિલકુલ દર્પણની નજીક જે ભાગ હશે એ નજીક આવશે અને દૂર હશે દૂર જશે, બરાબર? તો અહીંયા આપણે એ સમજીએ, તો અહીંયા જે નજીકનો ભાગ છે તો એ નજીક આવશે, તો અહીંયા તીર છે દૂર છે તો તીર ઉલટાઈ જશે, તો નીચેના ભાગમાં જશે તીર. તો આ નીચેના ભાગમાં જાય છે, આ નીચેના ભાગમાં જાય છે, આ ઉપર જાય છે, ખોટી. આ તીર નથી એટલે આ ખોટી. હવે એ અને બી વધી, તો નીચેના ભાગમાં તીર જાય છે, તો તીરનો આકાર કેવો છે તો એ આપણે સમજી શકીએ છીએ, આ રીતનો આકાર છે. તો અહીંયા આકાર થોડોક બદલાઈ ગયો છે, બરાબર ને? એટલે આ જવાબ ખોટો થઈ ગયો. તો સાચો જવાબ આપણને કયો મળે છે? બી જવાબ મળે છે. તો હેરીબેન આપણે પૂછી લઈએ કે સાચો જવાબ બી છે કે નહીં? હેરીબેન આપણને શું જવાબ આપે છે? અરે વાહ, સરસ, આપણો જવાબ સાચો છે. આકૃતિ નંબર 9 જોઈએ મિત્રો. હવે જુઓ, અહીંયા દર્પણ કઈ બાજુ આવી ગયું? જમણી બાજુ. ખાસ સમજવાનું, જ્યારે આ પ્રકારની ચોરસ કે ખાનાવાળી આકૃતિ આવે ત્યારે તમારે દર્પણ કઈ બાજુ છે, બસ એવી ડાબી બાજુ હોય તો જમણી બાજુ કરી દેવાનું, જમણી બાજુ હોય તો ડાબી બાજુ કરી દેવાનું. ચલો, આપણે એક જ ખાનું પકડશું, એક ખાનું પકડશું અને આ રીતે છે, બરાબર? આપણે ઉપરનું ખાનું એક જ ખાલી સમજીએ તોય આપણને આઈડિયા આવી જશે. આ રીતે અહીંયા ગોળ વર્તુળ છે, બરાબર? હવે અહીંયા આને દર્પણમાં જોવા જઈએ તો આ રીતે કેવી રીતે બનશે? તો આ જે લીટો છે ત્રાંસો, એ લીટો અહીંયાથી આમ આવશે, આ ભાગ છે એ ઉપર જતો રહેશે, બરાબર? હવે ઉપરનું ખાનું આવું આપણે ખાલી ગોતવાનું રહ્યું, તો શું થશે? આ ભાગ તો અહીંયા પ્રથમ આપણે ડાબી જમણી બાજુ છે, ડાબી બાજુ, તો ડાબી બાજુ આ પ્રકારનું પહેલા ક્યાં મળશે? તો આ ખોટી આકૃતિ છે, આ ખાલી છે એટલે એ પણ ખોટી, બરાબર? આવી શકે. અહીંયા છે, પણ અહીંયા શું થયું છે? આ વર્તુળ નીચે જતું રહ્યું છે, એટલે આ જવાબ પણ આપણો ખોટો થશે. તો આકૃતિ 9નો જવાબ શું મળશે આપણને? તો આકૃતિ 9નો જવાબ આપણને સી મળે છે. હેરીબેનને પૂછી લઈએ કે હેરીબેન, આપણો જવાબ સાચો છે કે આપણે ખોટા છીએ? અરે વાહ, આપણો જવાબ સાચો છે. હવે 10 નંબરની છેલ્લી આકૃતિ જોઈએ મિત્રો. બહુ સરસ આકૃતિ છે, પ્રશ્ન આકૃતિ આપણે સમજીએ. અને દર્પણ કઈ બાજુ છે? જમણી બાજુ. હવે આપણે સમજીએ, જ્યારે આ પ્રકારની આકૃતિ આવે મિત્રો ત્યારે તમારો મોટો ભાગ જોઈ લેવાનો. મોટો ભાગ જે છે એના પરથી તરત જ તમને જવાબ મળી જશે. હવે અહીંયા આ દર્પણ આપેલું છે. હવે એની ચાંચ જેવું લાગે છે, કઈ બાજુ છે? ડાબી બાજુ. આ ડાબી બાજુવાળી જે ચાંચ છે તો અહીંયા કઈ બાજુ જશે? જમણી બાજુ, બરાબર? તો આ રીતે એની જમણી બાજુ ચાંચ જશે. હવે આપણે સમજી લઈએ આ કઈ બાજુ છે? ડાબી બાજુ, એ પણ ખોટી. આની ચાંચ નીચે છે, આની જમણી બાજુ છે, બરાબર? અને આની ચાંચ તો આપણને ચોક્કસ નીચેના ભાગમાં જઈ છે, તો એ તરત ખબર પડી જશે. તો આ જવાબ આપણને સાચો મળશે. તો આકૃતિ 10નો જવાબ આપણને સી મળશે. હેરીબેન શું કહે છે? અરે વાહ, હેરીબેન ઉપડ્યા છે, સી પાસે આવી ગયા, સરસ, આપણો જવાબ સાચો છે. મિત્રો, આ પ્રમાણે આપણે 1 થી 10 આકૃતિ જોઈ. અહીંયા આપણે અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં ખૂબ જ ઉપયોગી એવા નવોદય પ્રવેશ પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5 જેને આપણે CET કહીએ છીએ, PSE ધોરણ 6, જ્ઞાનસાધના પરીક્ષા ધોરણ 8 તથા જનરલ નોલેજ 3 થી 8ના તમામ પ્રકારના શૈક્ષણિક વિડીયો આ ચેનલ પર મૂકવામાં આવે છે, જે આપને તથા આપના મિત્રોને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો આ નવા વિડીયો મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો અને લાઇક કરશો, આપના મિત્રોને શેર કરશો. ખાસ દર્પણ પ્રતિબિંબ આકૃતિ પાર્ટ 1ની આપણે ચર્ચા કરી. હવે આપણે પાર્ટ 2ના વિડીયોમાં મળીશું ને મિત્રો?